તો ચાલો તો આપણે રીલ્સ શૂટ કરી લીધી. જો અમારે પિયુબેન Drashtiben જાય છે. પીઓ જાવ છો ને? ટાટા આવજો, બાય બાય, જાઓ. પછી પડે મને કહેતી નહીં.
એ હા, નહીં ગાવ.
પીયુ તો ગઈ હોય તો હેઠી તારા બાપા આવે ને પાછા ગોતા ગોતા મારે પિયુબેન ક્યાં ગઈ એમ કા. પીયુ તારું નામ શું છે આખું?
પ્રિયંશી.
પ્રિયાંશી. જો તો આપણે અત્યારે કોફી પીને અત્યારે ધાબા ઉપર આવી ગયા હતા, વાગી ગયા હતા સર. અમારે રીલ્સ બનાવી છે, અમારે પિયુબેન આવે છે. જો અમારે Drashtiben ને piyuben આવે છે. પીયુ પડતી નહીં બેટા, લે હાથ દે.
હા.
હેલો youtube ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજા છે ફેમિલી. અત્યારે વાગી ગયા છે બપોરના 1:30 ને આપણે જમી લીધું છે ને જમીન ઘડીક ફ્રેશ થઈ ગયા છે, ફ્રી થઈ ગયા. જવું તો મોવા, પણ આ તડકાના લીધે ગરમીના લીધે કંઈ જવાનો મેળ ન આવ્યો, કારણ કે મોવા જવાનો પ્લાન બધો બંધ રહી ગયો. હવે આમાં કેમ જવું ગાડી લઈ? અત્યારે તડકો જેવો હશે વધારે પડતો. જોવો તમે સારી બાજુ અત્યારે ગરમી થાય અત્યારે એવી છે. ટોપી વોપી ગરમીનું પહેરી લીધું હતું, પણ હવે હું કહું જવું નથી જવું એવું છે હવે. પણ કાંઈ નહીં, હવે નથી જવું, કાલ જવું આપણે, એવું કાંઈ નથી. આજમાં કાંઈ જવું એવું કાંઈ જરૂરિયાત છે નહીં. તો જમી તો લીધું છે, તો હું કહું જાઉં દુકાને હવે. તો હું કહું થોડીક પહેલાં તમારી સાથે વાત કરી લઉં, બ્લોગ બનાવી લઉં અને પછી હું નીકળું. અને અત્યારે જો ગરમી થાય છે ને, જો રોજની આદત છે, ઉતાય છે, બે હોય તે ત્રણ હોય, આજે એક નથી, નકર ત્રણ હોય, પણ આજે બે જ છે, એક નથી, એવું છે ફેમિલી. ને ગરમી થાય છે તો કાંઈ નહીં ફેમિલી, બનાવી લેજો બ્લોગમાં. અને હવે જવું છે દુકાને, 2 વાગે છે એટલે હમણાં જવું છે, તો ઘરે જવું છે, થોડું કામ છે એ પતાવીને પછી જવું દુકાને 2 વાગે, બરોબર. ને ગરમીનું આમાં કાંઈ રહેવાતું નથી એવી ગરમી થાય છે અત્યારે. તડકો અત્યારે બહુ પડે છે ને ત્યાં પણ બહુ ગરમી લાગે છે ઉપર ત્યાં દુકાને પણ. તો એ શું છે, જઈને થોડું ઘણું કામ છે એ કરી ફેમિલી. મોવા જવું હતું પણ હવે બંધ રાખ્યું છે, હવે કાંઈ નહીં, કાલે જશું એવું લાગે તો ટાઈમ રહેશે તો બરોબર. તો બનાવી રહેજો આપણા બ્લોગ. તો ફેમિલી હવે આવી ગયો છું દુકાને ને મોઢા જો સનસ્ક્રીન હવે લગાવી દીધી છે. અત્યારે ગરમીની બહુ મોટું બળતું હતું એટલા માટે ને પંખો શરૂ કરી દીધો છે ને બહાર પવન સારો છે, અહીં ખોટા અંદર આપણે ગરમીના બેઠા, પણ હવે બહાર તડકો વધારે છે એવું છે. પણ પવન ઠંડો આવે છે, ઘડીક બેઠો ત્યાં મકાને તો મજા આવી ગઈ હતી એવું હતું. પણ કાંઈ નહીં, હવે અહીં કામ છે એટલે તો પછી કામ કરી લો બરોબર ને પછી આપણે 4 વાગે જઈશું કોફી પીવા. તો અત્યારે મારે છે જાજુ ઘણું કામ, તો પહેલાં આપણે કામ કરી લઈએ. કામ તો પહેલાં કરવું જ પડે ને ફેમિલી, તો પહેલાં કામ કરી પતાવીને પછી નિપટાવીને પછી કંઈક કરશું આપણે. પછી જવાનું થાય તો જાહું મોવા, બાકી હવે અત્યારે વિચાર તો એવો છે નહીં કાંઈ, નકર પ્લાન હતો મોવા જવાનો, પણ હવે નથી જવો હવે, કેમ કે હવે બપોર થઈ ગયો છે, અમે તો મોડું થઈ ગયું તડકો, અને અમે હવે આગળ 2:30-3 વાગશે તો પછી ખોટું મોડું થઈ જાય એવું છે. તો કાંઈ નહીં, ઘડીક રહીને વિચારીએ પછી. જો તો આપણે અત્યારે કોફી પીને અત્યારે ધાબા ઉપર આવી ગયા હતા, વાગી ગયા હતા સર. અમારે રીલ્સ બનાવી છે, અમારે પિયુબેન આવે છે. જો અમારે Drashtiben ને piyuben આવે છે. પીયુ પડતી નહીં બેટા, લે હાથ દે.
હા.
જો મારા પિયુબેન ને અમારા Drashtiben સુરત થી મહેમાન આવેલા છે, જે આવ્યા આપણે સુરત ગયા હતા ઘરે. પીયુ આવ્યો છે ને તમારા ઘરે?
હા.
હે
હા.
હા તો વી હે. અમે જો Drashtiben ને અમારા બધા રીલ્સ ઉતારવાના છે એટલે અમે આવી ગયા છે અત્યારે ધાબા ઉપર. આ બધું લઈ લે આ સાઈડમાં, એને મૂકી દે, ખોલી બાજુ મૂકીએ, આ બાજુ મૂકી દે બસ.
કેમલા ઉપર મે ઓલી બાજુ.
અમારે Drashtiben ને પીયો, પિયા દ્રષ્ટિ પીયો તારા વિડીયો બનાવવાનું બેટા, તને આવડે ને ડિસ્કો કરતા?
હમ. હા.
આવડે ને?
હા.
તો વાંધો નહીં. જો આને કરતા તને આવડશે, આને નથી આવડતો, આવડે ને?
આવડે તને?
હા, આવડે.
આવડે તને? હા, તો તારે કરવાનું છે ડિસ્કો.
હા.
લો, પણ ઓલો બીજો ફોન તો ભૂલી ગયો યાર, એ ફોન ઉપર એમાં હતા.
લો હવે
આપણે આમાંથી તારો ફોન ક્યાં છે?
મારા ઘરે.
લ્યો, તો આપણે વિડીયો બનાવવાનો છે, રીલ્સ ઉતારવાની છે ને ગરમી થતી છે, ટોપી અત્યારે કાઢી નાખી કા અહીં મૂકી દો.
હા,
ને અમારે પીયુ બેન જો ડિસ્કો કરશે. પીયુ, તને આવડતો બેટા?
આવડે ને.
આવડે?
હા.
કયા ઉપર આવડે?
ગમે.
તો ભણવા જાય સુરત?
હા.
કેટલું ભણે? હા, તો ના પડે.
બીજું.
એ ના કેમ પડે? ભણે કે બીજું ભણે?
નહીં.
આપણે તારા ડિસ્કો કરવાનો છે હો ને?
હા.
મારે શીખવાનું છે, મને આવડતું નથી, પણ આપણે કાલ રીલ્સ બનાવી હતી, આજ પછી શીખવાડી તો પછી મને.
હા, શીખવાડી, આ શીખવાડ બસ.
કયા ગીત ઉપર?
ગમે ઈ.
તમે કયો ઈ.
અત્યારે જો વાતાવરણ સારું છે, મસ્ત સનસેટ વાળું સારું છે વાતાવરણ. તો હું છે રીલ્સ વીલ બનાવી, કાલે આપણે બનાવી હતી અહીંયા, આજે બનાવવાની છે. અમારા પીયુ બેન ને Drashtiben સુરતથી આવ્યા છે મહેમાન, એટલે આપણે શીખવાડશે આપણને, બરોબર? આપણને કઈ આવડતું હશે નહીં. અહીંયા સાફ કરી નાખ્યું તો આ બધું એ ત્યાંથી જાય હેઠી હોય પછી પીયું પછી પડે મને કહેતી નહીં.
એ હા.
એ હા, નહીં ગાવ.
પીયું તો ગઈ હોય તો હેઠી, તારા બાપા આવે ને પાછા ગોતા ગોતા મારે પીયુ બેન ક્યાં ગઈ એમ કા.
હમ.
પીયુ, તારું નામ શું છે આખું?
પ્રિયંશી.
પ્રિયાંશી. વાહ, નામ તો જો પ્રિયાંશી, કેવું નામ છે મારા પીયુ બેન. તો અમારે રીલ્સ બનાવી છે ફેમિલી. તો હવે થોડુંક આ સનસેટ હજી તડકો હજી વધારે લાગે છે, અત્યારે 6 વાગી ગયા તોય. તો અમારે વિડીયો બનાવી શૂટ કરી લઈ ને પછી રીલ્સ બનાવી એવું છે. પીયુ, તું કયા ગીત ઉપર મૂકી?
હા. ગમે.
તને કયા ગીત ઉપર આવડે?
મને ન ખબર હોય, ગમે બધા ઉપર ગીત આવડે.
કેમ બધા ગીત ઉપર આવડે એમ? તને ગરમ નથી લાગતું? ચપ્પલ નથી પહેર્યા તે? ચપ્પલ ક્યાં કાઢીને આવે?
ના.
હે દ્રષ્ટિને કે એને કયા ગીત ઉપર રીલ્સ બનાવે?
ના.
કયા ગીત ઉપર બનાવ?
તને કયું ગીત ઉપર ગમે?
એને તો કાલ બનાવ્યું હતું ઓલો કયું ગીત હતું આપણે, મેં અત્યારે બીજો તારો વિડીયો તો મૂકી દીધો હમણાં આગળ ઇન્સ્ટામાં જોઈ લેજે તું, હમણાં મૂકી દીધો.
મૂકી દીધું. એ હા.
એની ઉપર બનાવવાનું છે, મને શીખવાડવાનું છે ને ડિસ્કો હમણાં શીખવાડશે આગળ. તો પેલા એ ઉપર કરીને તો બધા એમાં બતાય હાલ.
હું કરું?
એ રીલ્સ ઓલા આપણે કાલે કયા ગીત ઉપર બનાવ્યું હતું? કયું હતું એ ગીત? કયું ગીત હતું તને યાદ છે?
ભૂલી ગઈ છું.
પીયુ? પીયુ ફેફસી લાવી હતી ક્યારે?
ના.
કા પીયુ?
ના.
પીયુ ફેફસી લઈને આવી હતી ક્યારે? અને અમે રીલ્સ બનાવતા હતા. આજ ન લાવી પછી?
ના, આ તો રૂમમાં નથી.
હે, તો પછી પીયુ બેન આજ બિચારા આમનામ કાંઈ પેપ્સી વગરના રે એવું છે. આજ તો વિયા જવાના છે કા?
હા.
ક્યાં જવાનું છે તમારે આજે? પીયુ
ચાલ ગાજરડા.
કોને અહીંયા?
માસીના.
માસી અહીંયા જવું છે?
હા.
હા, એને તો રોકાવ. તો મને ડિસ્કો કોણ શીખવાડશે?
હવે હે, તમે અહીંયા મારા ઘરે તો આવવાના છો?
અહીં કોણ મને ડાન્સ શીખવાડશે? ત્યાં શીખવાનું છે આપણે.
હા, ના, ગાર્ડનમાં તમને લઈ જઈશ.
અહીંયા શીખવાનું છે અત્યારે. મને ઓલા ગીત ઉપર શીખે ને, આપણે કયું ગીત હતું, હું રીલ્સ બતાવો આપણે એની ઉપર.
હા, પણ જલ્દી રહો, મારા મામા આવી જશે તમે ચાલો.
પછી વ્યૂ જવાનું છે.
હા.
તો જો સનસેટ સારું છે ફેમિલી, ને અમારે દ્રષ્ટિબેનને જવાનું છે. એ પહેલા તમે એકાદ રીલ્સ ઉતારી લઈએ ને પછી વ્યાજ હમણાં આગળ કા વ્યાજ આવો ને તો પછી મારે અહીંયા ધક્કો થાય એવું છે.
હા હા હા.
તો કાંઈ નહીં ફેમિલી, બનાવી રહ્યો બ્લોગમાં ને આપણે થોડી ઘણી વાતચીત કરી, હવે આપણે રીલ્સ ઉતારીને પછી પાછા હું છે થોડી વાર રહીને મળીએ આપણે. તો ચાલો તો આપણે રીલ્સ શૂટ કરી લીધી. જો અમારે પિયુબેન દ્રષ્ટિબેન જાય છે. પિયુ જાવ છો ને? ટાટા, આવજો, બાય બાય, જાઓ.
બાય.
જો અમારા આદિ ઓલી બાજુ કામ કરે તો પરાણે બિચારો અત્યારે સુરતથી ઠેઠ અહીંયા કામ કરવા માટે આવ્યો. જો આ હેલો કરે છે. ને હવે રીલ્સ બની ગઈ છે આપણે હવે, અને હવે અમારે પણ જવું છે. અમારે દ્રષ્ટિબેન ને પિયુબેન જાય છે અત્યારે. તો તમારે પણ રીલ્સ જોયું અમારી, તો રીલ્સ ખાસ કરીને ડિસ્ક્રિપ્શનમાં હેઠે લિંક નાખી દઉં છું ઇન્સ્ટાગ્રામ, તો એમાંથી તમે લઈને જોઈ શકો છો. અને આપણે લિંક એમાં છે ઇન્સ્ટાગ્રામની, અને આમ પણ તમને આઈડી આપી દઉં છું તો ઓફિશિયલ દઉં, અને અથવા તમારે લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, એમાં નાખેલી જ છે આપણે, તમે જોઈ શકો છો ત્યાંથી. અને ત્યાંથી તમે અમારી રીલ્સ જોઈ શકો છો. અમે રીલ્સ મસ્ત બનાવી છે અને મજા આવી ગઈ છે. અને ચાલો તો 6:30 થયા છે, તો આપણો અત્યારે બ્લોગ આપણો અહીંયા પૂરો કરવો છે. અને હવે અત્યારે અમે મોડું થાય છે અને 6, 6:30 થઈ ગયા છે, તો હવે ભાગવું છે. ટોપી વોપી લઈ લઈએ આપણી હવે. જો સનસેટનો મસ્ત વાતાવરણ, અત્યારે વ્યૂ સારું છે, અત્યારે રીલ્સ બનાવી લીધી છે. તો જાય છે દ્રષ્ટિબેન ને પિયુબેન, તો આપણે પછી હવે નીકળવું છે આપણે તે હવે. તો ફેમિલી ખાસ કરીને આપણી ચેનલ પર જે પણ નવો આવ્યો તો ચેનલને સપોર્ટ કરજો, ચેનલને સોરી સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો, વિડીયોને લાઈક કરજો. તો અત્યારે બસ એટલું જ તે. ચાલો હવે નીકળીએ હવે દુકાને, આપણે થાય છે અમે તે મોડું લેટ થઈ ગયું છે બધા.